તમે જોઈ રહ્યા છો એ વિડીયો પાટડી પાટડી સિટીનો છે. પાટડી ઇન્દિરાનગર વિસ્તારમાં આવેલું આ ફળિયું છે, જે મફતિયું કહેવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાનું પાટડી સિટીની અંદર જે એક પરિવાર છે, જે પરિવારની અંદર એક દીકરીનો જન્મ થયેલો છે. જે દીકરીને અમે બતાવી રહ્યા છીએ એ દીકરીને ચામડીનું સ્કીનનું એક દર્દ છે, જેને માનવ સેવા તરીકે હેતલબેન રાઠોડ તેઓને મુલાકાત માટે આવી ગયા છે અને બહુ જ ગંભીર સમસ્યા છે.
કરો ઊંચું ઊંચું કરો, વાંધો નહીં, ઊંચું કરો, બતાવો.
આ પરિવાર એને આમ તેમ સાચવી રહ્યો છે. એ લોકોએ સરકાર તેમજ અન્ય દવાખાને બતાવેલ છે. દવાખાના દ્વારા તેમને અમદાવાદના લાંભા વિસ્તારમાં દવાખાને સેવા માટે બતાવેલું છે. તમે જોઈ રહ્યા છો એ ગરીબ પરિવારનું એક ઝૂંપડું છે, જેઓની પાસે પાકું મકાન નથી, સંડાસ નથી, ટોયલેટ નથી, લાઇટ પણ લાઇટ છે આમ તેમ એમને એક આંગણાની અંદર માટી બિલકુલ. એવો ગરીબ પરિવાર કે આજે પણ બે હજાર ચોવીસની અંદર તેઓને એક સારું પ્લાસ્ટર નથી, પતરાના ઝૂંપડામાં રહે છે. અને તમે જોઈ રહ્યા છો, શું નામ છે તમારું?
ટીનાભાઈ ટીનાભાઈ વિયાભાઈ દેવ પૂજક.
ટીનાભાઈ. આખું નામ બોલો. ટીનાભાઈ વિયાભાઈ દેવી પૂજક. ક્યાં રહ્યો છો અત્યારે તમે?
અત્યારે પાટડી બાજપેયી નગરમાં.
પાટડીના વાજપેયી નગરમાં. શું છે તમારી બેબીને શું થયું છે?
એના લાખો છે સાહેબ, અને એને એને કોઈ દવા કરતા નથી અત્યારે.
લાખો.
કે ઘણા દવાખાને બતાવી પણ એ એમ કે અત્યારે આની દવા કંઈ નથી થતી, પાંચ વર્ષની થાય એટલે એના પ્લાસ્ટિક સર્જરી કરવામાં આવશે, કારણ કે કોઈ આની દવા છે જ નહીં. આની આની દવા માટે અમે લાંબા ઘણા દવા દોડ્યા પણ ના મેળાય.
તમે કોઈ
પછી છેલ્લે લાંબા દવાખાનું અમને બતાવ્યું, ત્યાં આગળ અમે લાંબા દવાખાને જઈને પછી એની દવા લીધી, પછી એનામાં અમને બહુ સરસ રાહત મળ્યો.
બિલેટ.
એના ગળામાં લોહી નીકળતું હતું, એના ગળામાં ટીપ લગાવી હતી ને અમને અત્યારે એમના મને આરામ મળ્યો. છોકરી એના બચારી પહેલાં બહુ રડતી હતી, અત્યારે રડતી નથી.
તમે જોઈ રહ્યા છો માનવ સેવા ટીમના હેતલબેન આજે એમની સાથે મુલાકાત કરી રહ્યા છે. હેતલબેને પણ પોતાની સોશિયલ મીડિયા અને પોતાની ફેસબુક આઈડીથી આ દીકરી માટે અપીલ કરી છે ગુજરાતની જાહેર જનતાને કે આ દીકરીને સ્કિનની તકલીફ છે, જેને જન્મને બાદ થોડા સમય પછી આવી સમસ્યા થઈ ગઈ છે. એ ભાઈ ગરીબ પરિવારના છે, આર્થિક ખૂબ જ મજૂરી કરીને પરિવાર ચલે છે, એમને પોતાને રહેવા ઘર નથી.
દવાખાને લઈ જાઓ તો.
હેતલબેન, તમે શું કહેવા માંગો આ બાબતે?
અમને સોશિયલ મીડિયાથી જે દીકરી છે એની જાણ મળી છે અને અમે એક માનવ સેવાનું કાર્ય કરી રહ્યા છીએ. તો જે દીકરી છે તેની પરિસ્થિતિ તો તમે જોવો છો, અને જે ભાઈ છે તેમની રીતે એમને દવાખાને બતાવેલું છે અને જે લાંભાની દવા છે તે પણ એમને લેવરાય છે. તો એને જે કંઈ જે રાહત થવી જોઈએ તે થોડી ઘણી છે, બહુ નથી. અને જે એને પ્લાસ્ટિક સર્જરી છે તે કરવાની કીધી છે, જે પણ પાંચ વર્ષની થાય ત્યારે એને પ્લાસ્ટિક સર્જરી માટે જવાનું છે, પણ ખ્યાલ એટલો બધો નથી. તો અમે નમ્ર વિનંતી કરી છે કે જો કોઈ ભાઈ હોય, મિત્ર હોય, ડૉક્ટર હોય, કોઈ ચામડીના ડૉક્ટર હોય, કોઈ મોટા ડૉક્ટર હોય, તો જે ભાઈ કહે છે કે અમે તમે કહો તો અમે દવાખાને તમારી સાથે આવવા તૈયાર છીએ.
ડૉક્ટર
તો જે કોઈ પણ ડૉક્ટર સાહેબ હોય કે સેવાનું કામ છે અને તમે પણ એક સેવાનું કામ કરો છો, તો આ દીકરી માટે જે કંઈ પણ અમે અપીલ માંગીએ છીએ, તો આ દીકરી માટે દવા છે જે, તો દવા માટે અમે તમારો કોન્ટેક નંબર અમને નાખજો. તો જે દીકરી માટે અમે દવાખાને લઈને એમના ભાઈ જે એમના પપ્પા છે ને એમની મમ્મી છે, તો એમની સાથે અમે દવાખાને આવશું.
જે માનવ સેવા તરીકે હેતલબેને વાત કરી અને રાજુભાઈ ટીનાભાઈએ જે પોતાની પરિસ્થિતિ વિશે વાત કરી, પોતાની દીકરી માટે જે એમને વિનંતી કરી રહી છે, અમા અમારી પણ આપને તમામ ગુજરાતના તમામ લોકોને વિનંતી છે કે માનવ સેવા તરીકે અમારું કામ છે અને માનવ સેવા તરીકે આજે અમે હેતલબેન રાઠોડ ટીમ સાથે પહોંચી ગયા છે અને આ દીકરીને બને એટલી ગુજરાતની તમામ જનતાને સ્કિનના ડૉક્ટર હોય, ચામડીના ડૉક્ટર હોય, કોઈ સર્જન હોય, કોઈ આર્થિક રીતે પોતે સેવાનું કામ કરતા હોય અને આવી ફૂલ જેવી દીકરીના જિંદગી માટે તમે આ ભાઈને મદદ માટે ખુલ્લા દિલથી, મનથી માનવ સેવાનો કોન્ટેક્ટ કરો.
કોઈ સાહેબનો ફોન આવે તો તમે દવાખાના માટે આવી શકો.
માનવ સેવા થકી નહીં તો પોતાનો એ ભાઈ ટીનાભાઈનો કોન્ટેક્ટ કરો. ટીનાભાઈ, તમારો મોબાઈલ નંબર શું છે?
સત્યાસી નવ્વાણું એક ચોસઠ બસો બે,
સત્યાસી નવ્વાણું
એક ચોસઠ બસો બે,
એક ચોસઠ બસો બે, પાટડી.
બસો
પાટડી.
ટીનાભાઈ ખુદ પોતાનો મોબાઈલ નંબર બોલ્યા છે, તો તમે સીધા ડાયરેક્ટ ટીનાભાઈના મોબાઈલ ફોન દ્વારા મદદ માટે એમને પૂછી શકો છો. એમને જે મદદની જરૂર હોય એ દીકરી માટે મદદ કરો. અમે પણ ગુજરાતની જાહેર જનતાને વિનંતી કરીએ છીએ કે માનવ સેવા તરીકે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કોઈ પૈસા નથી જોતા, પણ તમારી પાસે એવો કોઈ વોટન આઈડિયા હોય, કોઈ સંબંધ હોય, કોઈ ઓળખાણ હોય તો ટીનાભાઈની પુત્રી માટે સ્કિનની તકલીફ છે તો વારંવાર અમે એક જ વિનંતી કરીએ છીએ કે માનવ સેવા તરીકે ટીનાભાઈની જે દીકરી છે અમે બતાવી રહ્યા છીએ, દીકરીના સ્કિન માટે ખૂબ જ તકલીફ છે તો મદદ કરો,
સહયોગ કરો ને સપોર્ટ કરો માનવ સેવા.
સપોર્ટ કરો.
કરે તો સારું. આપણે તો રાહ જો, મને તો હું કહું છું ને કે હું નથી બે
મારે પૈસા નથી જોતા. મને એક છોકરી માટે ખાલી એક છોકરીની એક દવા થાય ને, મારે કશું જ નથી જોતું. મને એક છોકરીની દવા થાય ને, ભલે તે ભલે તે સર્જરી થાય તો ભલે, નોર્મલ સાદી રીતે માટે તો ભલે, પણ મને ખાલી એક છોકરીના સારું થઈ જાય બસ એટલું જ જોઈએ, બીજું કશું જ નથી જોતું.
આશીર્વાદ તમે દે દે દેશું અમે. આપણે જોવાતું નથી.
તમે જોઈ રહ્યા ટીનાભાઈ પોતે દિલથી પોતાની બાળકી માટે રિક્વેસ્ટ કરી રહ્યા છે, તો અમે પણ વારંવાર ટીનાભાઈ વતી માનવ સેવાના હેતલબેન પણ ગુજરાતની જનતાને વિનંતી કરી રહ્યા છે. શું કહેવો છો તમે ગુજરાતની જનતાને?
ખરેખર જે ટીનાભાઈએ કીધું એ પણ હું અપીલ કરું છું કે ટીનાભાઈ કહે છે કે પ્લાસ્ટિક સર્જરી અને આમ રીતે મટે તો પણ મદદ કરો કે જે એમની દીકરી છે તો એમને આપણે દવાખાને લઈ જઈને જે બતાવીએ અને સાદી રીતે મટે તો પણ સારું. જે ટીનાભાઈએ વાત કરી કે એમને એક રૂપિયો પણ નથી જોતો, પણ જે દીકરી છે તેના માટે સહયોગમાં અને સપોર્ટમાં આવો.
માનવ સેવા.
વારંવાર અમે કહીએ છીએ કે ભાઈ ટીનાભાઈની આર્થિક પરિસ્થિતિ ગંભીર છે. હું તમને એમનું મકાન બતાવ્યું કે એક સાદા સૈણિયા જે આજથી ચાલીસ વર્ષ પહેલાં ગામડાઓમાં જે લોકો ઝૂંપડામાં રહેતા હોય એવી પરિસ્થિતિ આજે બી પાટડીના આ ટીનાભાઈની છે. એટલા ગરીબ માણસ છે કે પોતે મકાન પણ સારું નથી બનાવી શકતા. તમે નીચે જોઈ શકો છો કે એમને પોતે એક સારું પ્લાસ્ટર નથી, એક તૂટેલા ફાટેલા વેસ્ટમાંથી બેસ્ટ એક પતરા નાખી અને પોતાનું ઘરમાં ગુજરાન ચલાવી રહ્યા છે અને પરિવાર માટે આવા ભંગારનું કામ કરે છે અને જ્યાં ત્યાં એમનું ગુજરાન ચલાવે છે. તો અમે પણ વિનંતી કરીએ છીએ માનવ સેવા તરીકે આજે હેતલબેન તેઓની મુલાકાત લીધી છે,
દિવાળીની દવા વિરમગામ ગયા હતા, ટાવરવાળા સાહેબ.
વિરમગામ ટાવર વાળાની.
તો વિનંતી કરો, અમારી વિનંતી છે કે માનવ સેવા સહયોગ થકી નહીં તો એમના પોતાના મોબાઈલ નંબર ઉપર એમનો સીધો કોન્ટેક્ટ કરો.
હા, ટાવર વાળા હતા. એને એને એમ કીધું કે લાખો હોય, અમે તો એમ કહે છે કે પાંચ વર્ષના જન્મ જન્મ્યા પછી થાય છે, નકર અમુકને જલમતા હોય છે,
કોઈ એવા ડૉક્ટર હોય કે કોઈ એવા સમાજસેવક હોય તો મદદ કરો.
હમ હમ એટલે ખાલી વિરમગામ જ
અમને એમ કીધું.
કોઈ રીઝન નથી દીધું.
તમે દવા લેવડાવી હતી, પછી બીજી
વિરમગામ પહેલા વિરમગામ બતાવ્યું, પછી પછી લઈને આવ્યા, પછી થોડાક દી પછી એને ઘણું વધી ગયું.
પછી અમદાવાદ ગયા,
પછી ત્યાંથી પછી અમે સોલા સિવિલમાં ગયા.
સોલા સિવિલ.
સોલ સોલા સિવિલમાં જઈને ખાલી એક એમઆરઆઈ કરવાનો હતો, આખા શરીરના એક ફોટો પાડવાનો હતો, એ સીટી સ્કેન કરવાનો હતો. પછી એના મને આઠ હજાર રૂપિયા કીધા, એટલે અમે કરાવ્યો નહીં.
હમ નથી કરાવી.
ત્યાંથી પછી ત્યાંથી પછી અમે બારોબાર ત્યાં જતા રહ્યા એસએમએસમાં. એસ એસએમએસની અંદર અમે એક મહિનો દાખલ રાખ્યું. અહીંયા કણે દવાથી એવું થયું, પણ અહીંયા કણે ઓછા પૈસા ઓછા પૈસામાં દવા થતી હતી.
ઓછા પૈસામાં.
પણ અહીંયા કણે દવા ઘણી થઈ, પણ એનાથી લોહીથી કોઈ બંધ થયું નહીં, એમની કોઈ કારીગરી પહોંચી નહીં. પછી એ દિવાળીનો ટાઈમ હતો, અમે રજા લઈને ઘરે આવતા રહ્યા. પછી ઘરે લઈને આવીને પછી બે દિવાળીને બીજા દી ત્રીજા દિવસમાં પાસે અહીંયા ગયા તો કે પછી હજુ કાને આને પાછો દાખલ કરો.
લાંબા ગયા, પછી દાખલ કરવા
પછી મારા પપ્પાની અમદાવાદ રહે, પછી એમને એમ કીધું કે હવે કાને અહીં ના લઈ જશો, એને કાં લાંબા લઈ જાય કે અહીંયા ચામડીનો ડૉક્ટર સારો હોય અને કે અહીંયા દવા લઈ આવી કે
હમ
બરાબર.
ત્યાં અમે પહેલાં અહીંયા ગયા. પછી અહીંયા રજા અમે ત્યાં એસએમએસમાં કીધું નહીં કે અમે દાખલ થાય કે નહીં થાય.
હમ
એમ બરોબર અમે બહાર નીકળી ગયા. પછી ત્યાં જઈને દવા લીધી અને સિત્તેર રૂપિયાની બે ટીપુ આપી હતી. ખાલી સિત્તેર રૂપિયાની બે ટીપુ આપી હતી, પણ બે ટીપુમાં તો મને એમ થઈ ગયું, એ છોકરીને બહુ રડતી હતી, રાત દિવસ
હમ
જતી નથી.
ઊભી ના ઊંઘતી નથી, રાત દિવસ ઊંઘતી નથી, નકરી રોડ રડતી હતી.
જઈને સગવડ માટે જે હા હા
પછી એને સિત્તેર રૂપિયાની બે દવા લઈને બાટલી આપીને ટીપુ એ થઈને તરત જ એના ફેર પડી ગયો ને રોવાનો રડવાનો બંધ કરી નાખ્યો.
ગળાનું છે. હા, તો તમે
અત્યારે ધોળતી ફરે, અત્યારે કશું જ નહીં.
અત્યારે લાંબાની દવા સિવાય એનો કોઈ દવાનો કોઈ કોન્ટ્રાક્ટ છે જ નહીં,
બરોબર.
બીજે કઈ નથી લાગુ પડ્યું.
બીજે ચઈ નહીં લઈ જતા અત્યારે.
એટલે જે સીટી સ્કેન છે એ તમને નથી કરાવ્યું?
ના, એ તો પાંચ હજાર રૂપિયા કીધા, પણ એના તો ઘણા ટાઈમ થયો, બાર મહિના ઉપર થઈ ગયો, અત્યારે નથી.
હા, પણ બરોબર, એટલે કરાવતો કદાચ. તો તમે જોવો છો કે પૈસાની જે મજબૂરીના કારણે દીકરીને જે આ પરિસ્થિતિ વધી જાય છે, જે એક સીટી સ્કેન છે તો ગરીબ પરિવાર છે, જે પાંચથી છ હજારનો સીટી સ્કેન થાય છે, તો એ સીટી સ્કેન કરાઈ નથી શક્યા અને જે આમથી આમ દવા જે એને થોડીક રાહત મળી તો એ દવા એમને ચાલુ રાખે છે.
અહીં કે છે ને તો તમારે કરાવી લેવાનું. ના,
તો ગરીબ પરિવાર છે, તો જે કંઈ પણ દીકરીને સીટી સ્કેનની જરૂર છે તેમાં પણ મદદ કરો ને જે કંઈ પણ દવા છે એને દુવા બંને આપણે ચાલુ રાખશી. તો જે કંઈ એને ટ્રીટમેન્ટની જરૂર છે તે એને મળી નથી અને ગરીબીના કારણે જે એની દવા છે તે કરાઈ નથી શક્યા. તો અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે આ દીકરી માટે જો કોઈ પણ દવાખાનામાં ભાઈ હોય, મિત્રો હોય, ડૉક્ટરો હોય, તો આ દીકરી માટે જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે તમારામાં આવતું હોય તો મદદ કરો.
મારી છોકરી માટે દવા માટેની જરૂર છે, બીજું કશું જ નથી જોતું. એક આને કોઈ સારા સાહેબ સર્જરી સાહેબ, પ્લાસ્ટિક સર્જરી સાહેબ કોઈ મળી જાય ને તો આને સારી રીતે મટાડે તો ભલે, ના સર્જરી
થઈ જશે. ના ના, સારું
સાદી રીતે.
કરી મટાડે તોય ભલે, પણ એને મટાડે એટલે
મટી જશે.
અત્યારે તો ગંભીર ગંભીર રોગ હોય તો પણ મટી જાય છે, પણ તમારી દીકરીને તો
બસ મને ભગવાને ઘણું આપ્યું, મટી જાય,
સારું છે, થઈ જવાનું, સારું થઈ જાય.
થઈ જશે સારું. અમે પણ દુઆ કરી છે ભગવાનને અને કોઈ એવા ભાઈ
સારું થઈ જાય એટલે બસ. એ
દુઆ જ કરીએ નથી કરતા. આ મને ખબર નથી, લે તો જતા રહેવાના.
ભામાશા ડૉક્ટર પણ મળે અને જે દીકરી માટે અમે દુઆ માંગી રહ્યા છીએ તો એ દીકરીને જલ્દથી જલ્દ જે ટ્રીટમેન્ટ છે તે મળે અને એને સારું થઈ જાય.
પણ મને પછી મારા મગજમાં આવ્યો, સારું સારું થઈ જશે. જો ભગવાન મળ્યા છે ઘરે આવ્યા, મને તો ખબર નથી કેટલા દાડા.
જય હિન્દ, જય ભારત.